Palanpur શહેરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. અસામાજિક તત્વોને જાણે પોલીસનો ડર રહ્યો ન હોય તેમ દારૂ, જુગાર, ચોરી સહિત મારામારીની ઘટનાઓ વધતી જાય છે. ત્યારે પાલનપુરના એરોમા સર્કલ પર ટ્રાફિક પોલીસ ચોકીની સામે દિન દહાડે ભરચક ટ્રાફિક વચ્ચે મારામારીની ઘટના સામે આવી હતી. જોકે પાલનપુર એરોમા સર્કલ પર આજે ધોળા દિવસે દારૂડિયાનો અને રિક્ષા ચાલક વચ્ચે મારામારીના ફિલ્મી દ્રશ્યો સર્જાતા લોકોએ તમાશો જોયો હતો, જ્યારે રાહદારીઓ સહિત વાહન ચાલકો ભયભીત બન્યા હતા. પાલનપુરમાં એરોમા સર્કલ પર બે દારૂડિયા અને રિક્ષા ચાલક વચ્ચે જાહેરમાં મારામારી થઈ હતી. બે દારૂડિયાઓએ હાથમાં ચાકુ અને છારો લઈને રિક્ષા ચાલક પર હિંસક હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. બે દારૂડિયાના ડરથી જીવ બચાવવા રિક્ષા ચાલક હાઈવેની એરોમા સર્કલની ચોકીમાં ઘૂસી ગયો હતો, જ્યાં જઈને પણ દારૂડિયાઓએ તોડફોડ કરી હતી. જો કે પોલીસના કોઈ પણ જાતના ડર વગર બે દારૂડિયા રિક્ષા ચાલક પાછળ દોડી આવ્યા હતા, જ્યાં ફરજ પરના પોલીસ કર્મચારીએ બે શખ્સોના હાથમાંથી ચાકુ અને લોખંડનો ઝારો લઈ લીધા હતા. ઘટનાની જાણ થતાં પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. રિક્ષા ચાલક પર હુમલો કરનાર બે શખ્સો અને રિક્ષા ચાલકને પોલીસ મથક લઈ ગયા હતા. રિક્ષા ચાલકે આ બે શખ્સો સામે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.